આ તો બાળક છે, મારી વાત સાંભળો.
હા યાર, હારા હારા ભૂલ કરે છે.
તમને છે ને, આ તો આપણે તો ગૌઠા થયા હોય તોય ભૂલ કરીએ છીએ. એ તો બાળક છે, પણ ખાલી છે ને આ તમને દેખાડવાનું હતું. આ જે છોકરાની જે બુદ્ધિ છે ને, બુદ્ધિ ક્ષમતા એ છે ને, એની માના પેટમાં જ્યારથી બાળક હોય ને ભાઈ, આ વિજ્ઞાન કહે છે, હું નથી કહેતો, અને મારું વાંચેલું છે, મારું ઘડેલું નથી. બાળક જ્યારથી એના માના પેટમાં હોય ને ત્યારથી એને 60થી 70% બુદ્ધિ આવે. કેટલી? અને એના મા બાપ, એની મા જેવો વિચાર કરે ને એની માની જેવી બુદ્ધિ હોય ને એવો છોકરામાં આવે. એટલે કાલે આપણે મિટિંગ કરી હતી પહેલા દિવસે આંબેડકર જયંતિની, ત્યારે હું બૈરાને કહેતો હતો બધી લેડીઝને આપણે પહેલાં બોલાવી છે. કારણ હું વાળાનો જ કહેતો, આ લોકોને હું વાળાનો જ બોલાવતો. અને આ સ્પીચું છોકરાઓની સાંભળશે ને તો આ જે બૈરા બેઠી ને એમાં કોકને એવું થાય કે મારે આવા છોકરાને જન્મ દેવો છે. આપણે છે ને આવા છોકરાઓને જન્મ દેવડાવવાના છે. આપણી સમાજમાંથી આવા છોકરા આવશે ને તો તમારો ઉદ્ધાર થાય, મારી જેવાથી તમારો ઉદ્ધાર નહીં થાય. હું અજ્ઞાની છું, કેવો માણસ છું, આ તો એક તમને કહું થોડા ઘણા બાબા સાહેબને વાંચું છું ને એટલે તમારી વિશે આ બહુ શકું છું. બાકી આવા છોકરા જો જન્મ લીધો હોય ને એ તમારો ઉદ્ધાર કરી શકે. ભરતભાઈ કાતરિયા, અમે તો અમારી વિચારધારા ઉપર હાલી છે એટલે આટલું બોલીએ કે બાકી ભરતભાઈ કાતરિયા કે NARESH VALAથી તમારો ઉદ્ધાર નથી. કેમ કે અમે લોકો તમારી જેટલા અમે એજ્યુકેટેડ નથી. બાબા સાહેબ આપણો ઉદ્ધાર કર્યો તો બાબા સાહેબ એટલા એજ્યુકેટેડ હતા. એટલે આ છે ને આ બેન દીકરીને કહેવાનું છે કે તમે આ ધ્યાન રાખજો. આ તમે ડાકલા ને માતાજીનું ધૂણ ધૂણ કરશો ને તો આ વસ્તુ નહીં બને. અને આ તમારી સામું જ છે, તમને ખ્યાલ જ છે કે આપણા વાસ જ કેવો પડે. ધીરુભાઈ ઓલું થાય છે. તો આ એક છોકરો આવો નથી. એક અમારા મનીષાબેનની આ જે છોકરી એની કાંઈક ઓલું હશે ને, કમલેશભાઈનું એનું કાંઈક ઓલું હશે ને, ત્યારે આ છોકરી છોકરા કિશનની છોકરી અત્યારે એટલી છોકરી હોશિયાર થયા હોય ને, બરોબર છે? ખોટી વાત હોય તો કહેજો. એટલે આપણે તમારા બહેનોને બધું યાદ વધારે ધ્યાન રાખવાનું. તમે લોકો શું છે, તાવડી ટેકા ન લઈને એનું એ ધ્યાન રાખવામાંથી ઊંચા આવતા નથી. અમારા લોકોને શું કરવું, અમે તે તાવડી ઘરે ટેકો ન લઈને અમારે એ ધ્યાન રાખવું પડે. આ છોકરાઓને ભણાવવાની ને એને કઈ રીતે તૈયાર કરવાની જવાબદારી તમારે રાખવાની છે. હવે.